હા
ગામમાં વાળું નથી. બાપા, સહકારી મંડળી બાબતની જે એને માનસિક અસર.
હા, માઇકમાં બોલો.
આ સવા બાપા સાવલિયા છે ને, એને સહકારી મંડળી બાબતથી જે માનસિક અસર છે. અમારા ગામમાં અનિલભાઈ બસુભાઈ સેલડિયા, એને હાર્ટ એટેક આવ્યો હતો સહકારી મંડળી બાબતથી, અને થાપણમાં પૈસા મૂક્યા હતા. તો એ મને કાયમ કહેતા, તે હું આપણે દૂધની ડેરીએ દેવા જતા ને તો એ ત્યાં એ બે હતા, મને કાયમ પૂછતા એ કે ભાઈ, આપણે ઓલું મંડળીનું શું થાય, કંઈક વકીલ બકીલ ગોતો, કંઈક પૈસાનું કંઈક કરો. ડેલી સર્વિસ મને કહેતા કે આ રમેશભાઈ ભુવનભાઈ આંબલિયા એવડે સાંજે કાયમ અમારા હસુભાઈ દુકાને બે હતા, એ કાયમ અમારી બેઠક જ ત્યાં હતી, એ કાયમ એ કહેતા અમને. એ ભાઈને બે ત્યાં બોલો પ્રેશર એટેક છે, હુમલો આવી ગયો હતો. આ ભાઈને એમ હતું. આ ભાઈ અમે બહુ મહેનત કરી આની. આ ભાઈને તો હાલો તાત્કાલિક દવાખાને લઈ ગયા એટલે તાત્કાલિક સારવાર થઈ ગઈ, નકર આ ભાઈને ફ્યુઝ જ ઉડી ગયો હતો. એટલે અમારે એ ભાઈ એક આવડું પડ્યું. અમારી જે ભાઈ ઓફ થઈ જાય એની બૈરા બિસાકડા અગિયાર અગિયાર બાર બાર દિવસ આવડા પડ્યા, એને કોઈ ન દેખાણું. અમારી બાઈ રોવે એના આવડા દેખાણા, અમારી બાઈ રોવે એના આવડા ન દેખાણા. એટલે આને છે ને કિરીટ પટેલ હું સાથે ઠોકીને કહું છું, અસલ ખેડૂતના દીકરા હોય ને તો એને છે ને હરે ગયો. તમારા પૈસાનો ગમે સગા સંબંધીમાં ફોન કરી કહી દીજો કે અમારા પૈસા ગયા છે ને એનો વોટ તમે નાખો, એને હરાવો કિરીટ પટેલને, એને જુનાગઢ જિલ્લામાંથી આવ કાઢી નાખો. visavadar તાલુકો, ભેસાણ તાલુકો અને જુનાગઢ ગ્રામ વિસ્તારના તમામ લોકોને હું કહું છું. મેં હોળી ગુનારે એને પ્રશ્ન કર્યો હતો, અમારા સહકારી મંડળીનો પ્રશ્ન તમે ઉકેલો, એ કે એનું કાંઈ ન થાય. એ ભૂપતિ કે આને પાંત્રીસ લાખ નું ધિરાણ ઓલો સહકારીનો ઓલો ખાતર ગાયબ થઈ ગયું છે, એનો તું ભેગો થઈને કેસ કરાઈ ગયો. ઓલો ભૂપતભાઈને કેસ કરવા લઈ ચેરમેન પોતે છે, એ ધારે એ બધું કરી શકે. એટલે આપણા ગામના તમામ લોકોને કહું છું, એટલે તમે છે ને અમને ન્યાય આપો.
એ તો તઈ તમારી વાત સાચી છે કે કિરીટ પટેલ ખોટા આહુડા પાડે તો હાચા આહુડા જેના પડ્યા હોય એને દુઃખ તો લાગે જ ને. આ ગામમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના કૌભાંડના કારણે માણા મરી ગયા છે, માણસ મરી ગયા. કૌભાંડ કર્યું ભાજપના માણસોએ, જુનાગઢ જિલ્લા સહકારી બેંકે, અને માણસ આ ગામમાં મરી ગયા. એના ઘરવાળા નહીં રોતા હોય? કિરીટ પટેલ અત્યારે મગરના આંસુ પાડે છે. ફીણ આવી ગયા, બીક લાગી ગઈ, હારી જવાના છે એટલે રોવું આવ્યું. તો પેલા આ બધા ખેડૂતોની વેદના નહોતી દેખાતી? અને હજુ દેખાતી હોય તો હજુ સરકારમાં ઈ જ છે, હજુ ભાજપની સરકાર છે, કેમ ન્યાય નિર્ણય નથી કરતા?